જ્યારે જિલ્લાના સૌથી મોટા અધિકારી ડીએમ પૂજા શર્માના માતા સાદા વસ્ત્રોમાં એક ગરીબ મહિલાની જેમ એક મોટી સરકારી બેંકમાં પૈસા કઢાવવા જાય છે, ત્યારે બેંકના બધા અધિકારીઓ તે મહિલાને ભિખારણ સમજી લે છે. કોઈને ખબર નહોતી કે આ મહિલા જિલ્લાના સૌથી મોટા અધિકારી ડીએમ મેડમ સાહેબાના માતા છે. બધાએ વિચાર્યું કે આ તો કોઈ ભિખારણ હશે અને તે આ મોટી અને પ્રોફેશનલ બેંકમાં શું કરવા આવી હશે? તેટલામાં તે મહિલા ધીમે ધીમે ચાલતા કાઉન્ટર તરફ જાય છે. કાઉન્ટર પર રોશની નામની સિક્યોરિટી ગાર્ડ બેઠી હતી. વૃદ્ધ મહિલાએ રોશનીને કહ્યું, "બેટા, મારે બેંકમાંથી પૈસા કઢાવવા છે. આ રહ્યો ચેક." રોશનીએ ચેક જોયા વિના જ મહિલાને કહેવાનું શરૂ કર્યું, "તારી હિંમત કેમ થઈ બેંકમાં આવવાની? આ બેંક તારા જેવીઓ માટે નથી, ભિખારણ ક્યાંયની. આ બેંક મોટા લોકોની છે. અહીં મોટા મોટા લોકોના ખાતા છે. તારા જેવી સ્ત્રીની તો ઓકાત પણ નથી આવા બેંકમાં ખાતું ખોલાવવાની. નીકળ અહીંથી, નહીં તો મારીને ભગાડીશ." મહિલાએ કહ્યું, "બેટા, તું પહેલાં ચેક તો જો, મારે 5 લાખ રોકડા કઢાવવા છે." આ સાંભળીને તો રોશની ભડકી ઉઠી. "આ કોઈ મજાક કરવાની જગ્યા છે? તને શું લાગે છે, તું મને કંઈ પણ કહીશ અને હું માની લઈશ? તારા જેવી સ્ત્રીની ઓકાત જ નથી. અને શું કહ્યું તે? 5 લાખ? તે ક્યારેય આટલા પૈસા તારા જીવનમાં જોયા છે? જલ્દી અહીંથી જા, નહીં તો ધક્કા મારીને કાઢી મૂકીશ." તે જ સમયે બેંક મેનેજરે પોતાની કેબિનમાંથી બહાર જોયું અને પૂછ્યું, "કોણ છે જે આટલો અવાજ કરી રહ્યું છે?" રોશનીએ તરત કહ્યું, "કોઈ ભિખારણ સ્ત્રી છે સર, જવાનું નામ નથી લેતી." બેંક મેનેજર ગુસ્સામાં બહાર આવે છે અને કંઈ પણ પૂછ્યા વિના તે વૃદ્ધ મહિલાને એક જોરદાર થપ્પડ મારી દે છે. થપ્પડ એટલો જોરદાર હતો કે તે મહિલા લથડિયા ખાઈને જમીન પર પડી જાય છે.
પછી તે મેનેજર સિક્યુરિટી ગાર્ડને બૂમ પાડે છે, "શું કરી રહી છે? ઘસડીને બહાર કાઢ આને. ખબર નહીં ક્યાં ક્યાંથી આવી જાય છે આ લોકો." રોશની તે મહિલાને જોર જબરજસ્તીથી ધક્કો મારીને બેંકમાંથી બહાર કાઢી મૂકે છે. ત્યાં ઊભેલા તમામ ગ્રાહકો અને સ્ટાફ ચૂપચાપ બધું જોઈ રહ્યા હતા. કોઈને ખબર નહોતી કે તે સ્ત્રી જિલ્લાની ડીએમ પૂજા શર્માના માતા છે અને આ બધું દ્રશ્ય બેંકના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ રહ્યું હતું. ઘરે પહોંચીને તે મહિલા રડતા રડતા પોતાની દીકરી ડીએમ પૂજા શર્માને ફોન કરે છે અને આખી વાત જણાવે છે કે કેવી રીતે બેંકમાં તેમની બેઇજ્જતી કરવામાં આવી અને કેવી રીતે તેમનું અપમાન કરીને તેમને બહાર કાઢી મૂકવામાં આવ્યા. પૂજા આ સાંભળીને અંદરથી ધ્રુજી ઉઠે છે. તેના માટે આ કોઈ આગથી ઓછું નહોતું. તે રડતા રડતા પોતાની માતાને કહે છે, "માં, કાલે હું પોતે આવી રહી છું અને તમારી સાથે ચાલીને તે જ બેંકમાંથી પૈસા કઢાવીશ." બીજા દિવસે સવારે ડીએમ પૂજા શર્મા સામાન્ય સુતરાઉ સાડી પહેરીને પોતાની માતા સાથે બેંક જવા તૈયાર થાય છે. મા દીકરી એકબીજાને જોઈને ગળે મળે છે. આંખોમાં આંસુ છે, ગર્વ અને પીડા. પૂજાના માતાને પોતાની દીકરી પર નાસ છે. તેમણે કેટલી મુશ્કેલીઓથી તેને ઉછેરી, ભણાવી અને આજે આટલા ઊંચા પદ સુધી પહોંચાડી.
સવારના બરાબર 11 વાગે મા દીકરી બેંકની બહાર પહોંચે છે. બેંક હજી સુધી ખુલી નહોતી, જ્યારે સમય 10 વાગ્યાનો હતો. પૂજા શાંતિથી દરવાજા પાસે બેસીને રાહ જુએ છે. થોડી મિનિટો પછી જ્યારે બેંક ખુલે છે, બંને અંદર પ્રવેશ કરે છે. બંનેના પહેરવેશ એટલા સામાન્ય હતા કે ત્યાં હાજર ગ્રાહકો અને કર્મચારીઓ તેમને એક સામાન્ય ગ્રામીણ મહિલા સમજી બેસે છે. કોઈ વિચારી પણ નહોતું શકતું કે આ તે જ પૂજા શર્મા છે, જિલ્લાની ડીએમ. ધીમે ધીમે બંને કાઉન્ટર તરફ વધે છે. ત્યાં તે જ રોશની બેઠી હોય છે. પૂજા નમ્રતાથી કહે છે, "મેડમ, અમારે પૈસા કઢાવવા છે, માતાની દવાઓ લેવાની છે અને બીજા પણ કેટલાક જરૂરી કામ છે." રોશનીએ બંને મહિલાઓને ઉપરથી નીચે સુધી જોઈ. સાડીમાં એક વૃદ્ધ મહિલા અને સામાન્ય કપડામાં એક યુવતી કોઈ પણ રીતે મોટા અધિકારી નહોતા લાગી રહ્યા. તેણે વ્યંગ કરતા કહ્યું, "તમે કદાચ ખોટી બેંકમાં આવી ગયા છો. આ બ્રાન્ચ હાઈ પ્રોફાઇલ ક્લાયન્ટ સાથે ડીલ કરે છે."
પૂજા શર્માએ સ્મિત કરતા જવાબ આપ્યો, "એકવાર ચેક કરી લો મેડમ, જો નહીં હોય તો અમે ચાલ્યા જઈશું." રોશનીએ અનિચ્છાએ કવર લીધું અને કહ્યું, "થોડો સમય લાગશે, વેઇટિંગ ચેર પર બેસી જાઓ." પૂજા માતાનો હાથ પકડીને ખૂણાની એક ખાલી ખુરશી પર બેસી ગઈ. તેમણે માતાને પાણી આપ્યું અને પોતે પણ શાંત બેસી રહી. બેંકમાં હાજર લોકો તેમને ઘૂરી રહ્યા હતા. અહીં સામાન્ય રીતે શ્રીમંત વેપારીઓ, અધિકારીઓ અને પ્રભાવશાળી લોકો આવતા હતા, મોંઘી ગાડીઓ અને ચમકદાર કપડામાં. એવામાં સામાન્ય કપડામાં બેઠેલા મા દીકરીનું ત્યાં હોવું બધાને વિચિત્ર લાગી રહ્યું હતું. ચારે બાજુ ફુસફુસાહટ શરૂ થઈ ગઈ. "કયા ગામથી આવી છે? પેન્શનના ચક્કરમાં આવી હશે. તેમનું ખાતું તો અહીં હોઈ જ ન શકે." પૂજા બધું સાંભળી રહી હતી, પરંતુ શાંત બની રહી. તેમના માતા થોડા અસહજ હતા, પરંતુ દીકરીનો સંયમ જોઈને પોતાને સંભાળી રહ્યા હતા. થોડીવાર પછી પૂજાએ રોશનીને કહ્યું, "જો તમે વ્યસ્ત હો તો કૃપા કરીને મેનેજર સાથે મળાવી દો, મારે જરૂરી વાત કરવી છે." રોશની ખીજાઈને ફોન ઉઠાવે છે અને મેનેજરની કેબિનમાં કોલ કરી દે છે. "સર, એક મહિલા છે, કહી રહી છે કે તમને મળવું છે, મોકલી દઉં?" મેનેજરે કાચમાંથી ઝાંકીને જોયું. સામાન્ય લાગતી મહિલા પોતાની માતા સાથે બેઠી હતી. અધિકારી જેવી તો બિલકુલ નહોતી લાગી રહી. તેણે ઠંડા સ્વરે કહ્યું, "મારી પાસે નકામા લોકો માટે સમય નથી. કહી દો કે બેસે અને રાહ જુએ." રોશનીએ કહ્યું, "તમે વેઇટિંગ ચેર પર બેસો, સર થોડી વારમાં ફ્રી થશે." પૂજાએ કંઈ કહ્યું નહીં, બસ માતાનો હાથ પકડીને ત્યાં શાંત બેસી રહી. એક અધિકારીની ગરિમા અને એક દીકરીની સહનશીલતા સાથે.
પૂજા શર્મા અત્યાર સુધી સંપૂર્ણ શાંતિ અને સંયમમાં બેઠી હતી, પરંતુ માતાની બેચેની અને લોકોની કાનાફૂસી જોઈને તેમણે ધીમેથી માતાનો હાથ દબાવ્યો અને કહ્યું, "માં, લાગે છે આ લોકોને ફરક નથી પડતો. હવે મારે પોતે વાત કરવી પડશે." તે ધીમેથી ઊભી થઈ, સાડીનો પલ્લુ ઠીક કર્યો અને સીધી મેનેજરની કેબિન તરફ વધવા લાગી. મેનેજર, જે અત્યાર સુધી કાચની પાછળથી તેમના પર નજર રાખી રહ્યો હતો, ગભરાઈ ગયો. તેણે ઝડપથી બહાર નીકળીને પૂજાનો રસ્તો રોક્યો અને બોલ્યો, "હા, બોલો, શું કામ છે?" પૂજાએ તે જ કવર આગળ વધાર્યું. "મારે પૈસા કઢાવવા છે. મારી માતાની દવાઓ લેવાની છે અને બીજા પણ ઘણા કામ છે. આ રહ્યો ચેક, તમે જોઈ લો." મેનેજરે કવર હાથમાં લીધા વિના જ બેરુખીથી જવાબ આપ્યો, "જ્યારે ખાતામાં પૈસા નથી હોતા તો ટ્રાન્ઝેક્શન કેવી રીતે થશે? તારી તો એટલી ઓકાત નથી કે તારા ખાતામાં પૈસા હોય અને મોટી એવી પૈસા કઢાવવાવાળી." પૂજા હજી પણ અત્યંત શાંત લહેજામાં બોલી, "જો તમે એકવાર ચેક કરી લેતા તો સારું રહેતું. આ રીતે અનુમાન લગાવવું યોગ્ય નથી." મેનેજર હવે ખુલ્લેઆમ હસવા લાગ્યો. "ભાઈ, આટલો અનુભવ છે મારો કે મોઢું જોઈને જ સમજી જાઉં છું કે કોની પાસે શું છે. રોજ આવે છે તારા જેવા લોકો. અને એમ પણ તારા અકાઉન્ટમાં કંઈ હશે? મને નથી લાગતું. હવે વધારે ભીડ ન કર. જો, બધા તને જ જોઈ રહ્યા છે. માહોલ બગડી રહ્યો છે. સારું થશે જો હવે જતી રહીશ." પૂજાનો ચહેરો હજી પણ સ્થિર હતો, પરંતુ તેમની આંખોમાં એક અલગ ચમક હતી. શાંતિની જગ્યાએ હવે સખ્તાઈ આવી ચૂકી હતી. તેમણે કંઈ પણ બોલ્યા વિના કવર ટેબલ પર મૂક્યું અને ધીમા સ્વરે બોલી, "ઠીક છે, જઈ રહી છું. પણ એક વિનંતી છે. આ કવરમાં જે પણ જાણકારી છે, એકવાર જરૂર વાંચી લેજો. કદાચ તમારા કામની હોય." આટલું કહીને તે માતાનો હાથ પકડીને વળી અને દરવાજા તરફ વધી ગઈ. પરંતુ જેવી તે ગેટ પર પહોંચી, તે પાછી ફરી અને ઊંડી નજરોથી જોતા બોલી, "બેટા, આ વ્યવહારનું પરિણામ તારે ભોગવવું પડશે. સમય જ સમજાવી દેશે." આખું બેંક થોડી પળો માટે સન્નાટામાં ડૂબી ગયું. કોઈ અવાજ નહીં, કોઈ ગુસ્સો નહીં. બસ ગરીમાંથી લપેટાયેલી એક ચેતવણી, જે કોઈ તોફાનથી ઓછી ન હતી. મેનેજર એક પળ માટે અટક્યો, પછી બબડ્યો, "ઘડપણમાં કંઈ પણ બોલી જાય છે લોકો. ચાલ, જવા દે." અને પાછો પોતાની સીટ પર બેસી ગયો. તેની સામે તે જ કવર હજી પણ એમ જ ટેબલ પર પડ્યું હતું, અણદેખ્યું, અણવાંચ્યું. તેને એ નહોતી ખબર કે તે જ કવરમાં એ સત્ય છુપાયેલું છે જે તેની દુનિયા બદલી નાખવાનું છે. બીજા દિવસે બેંકની તે જ રૂટીન શરૂ થાય છે. ક્લર્ક પોતાના કામમાં, કેશિયર પોતાની ગણતરીમાં અને મેનેજર ફરીથી તે જ જૂના રવાડામાં.
પરંતુ આ વખતે એક ફરક હતો. તે જ વૃદ્ધ મહિલા, જેની સાથે એક દિવસ પહેલાં અપમાનની બધી હદો પાર કરવામાં આવી હતી, આજે ફરી તે જ બેંકમાં દાખલ થાય છે. પણ આજે તે એકલી નહોતી. તેની સાથે એક તેજ તરાર ઓફિસર હતો, જે સૂટ બૂટમાં ચમકી રહ્યો હતો. તેના હાથમાં ચમકતું બ્રીફકેસ હતું. તે બંનેના પ્રવેશતા જ આખા બેંકની નજરો તે દિશામાં ટકી જાય છે.
મહિલા આજુબાજુ જોયા વિના સીધી મેનેજરની કેબિન તરફ વધે છે. મેનેજર પહેલાં તો તેને ઓળખી શકતો નથી, પરંતુ જેમ જેમ તે નજીક આવે છે, ચહેરો સ્પષ્ટ દેખાવા લાગે છે. તે જ મહિલા જેની બધી ફાઇલો તેણે ગઈકાલે ઠુકરાવી દીધી હતી. તે જ જેના સાડી પર તે હસ્યો હતો. તે જ જેને તેણે અમારા જેવા ગ્રાહકો નથી જોઈતા કહીને કાઢી મૂકી હતી. હવે તેના ચહેરા પર હવાઈ ઓડવા લાગે છે. ગભરાઈને તે પોતે કેબિનમાંથી બહાર આવી જાય છે. મહિલાનો ચહેરો આજે આત્મવિશ્વાસ અને ગરિમાથી દમકી રહ્યો હતો. તે અટકતી નથી. સીધી મેનેજરની સામે ઊભી રહે છે અને તીખા સ્વરે કહે છે, મેનેજર સાહેબ, મેં ગઈકાલે જ કહ્યું હતું કે તમારા વ્યવહારનું પરિણામ ભોગવવું પડશે. તમે માત્ર મારું જ નહીં, પરંતુ મારા જેવા હજારો સામાન્ય નાગરિકોને નીચા દેખાડવાનો પ્રયાસ કર્યો છે. હવે સમય છે સજા ભોગવવાનો. મેનેજર ગભરાઈને કહે છે, તમે કોણ હોવ છો મને શીખવવાનારી? આ કોઈ તમારું ઘર નથી, આ બેંક છે અને તમે અહીં મારું કંઈ. મહિલા તેની વાત વચ્ચેથી જ કાપીને સ્મિત કરે છે. પછી પોતાની સાથે આવેલા ઓફિસર તરફ ઇશારો કરે છે, એમને મળો. આ મારા કાનૂની સલાહકાર છે અને હું આ જિલ્લાની જિલ્લાધિકારી dm puja sharma છું. સાથે જ આ બેંકની 8% શેર હોલ્ડર પણ. અને આ મારા માતા છે, જેમની સાથે તમે લોકોએ બહુ ખરાબ વ્યવહાર કર્યો. એક ક્ષણ માટે આખા બેંકમાં સન્નાટો છવાઈ જાય છે. બધા કર્મચારીઓ, ગ્રાહકો, અહીં સુધી કે દરવાજા પાસે ઊભેલા સિક્યોરિટી ગાર્ડ પણ સ્તબ્ધ રહી જાય છે. મેનેજરના ચહેરાનો રંગ ઉડી જાય છે. તે કંઈ કહે તે પહેલાં જ પૂજા શર્મા ફરી બોલે છે, તમને બેંક મેનેજરના પદ પરથી તાત્કાલિક હટાવવામાં આવી રહ્યા છે. હવે તમારી પોસ્ટિંગ ફિલ્ડમાં કરવામાં આવી રહી છે, જ્યાં તમારે રોજ સામાન્ય જનતાને મળીને રિપોર્ટ બનાવવો પડશે. પૂજા શર્મા બ્રીફકેસ ખોલે છે અને બે દસ્તાવેજો કાઢીને સામે મૂકે છે. પહેલો, મેનેજરના તબાદલાનો આદેશ. બીજો, કારણ બતાવો નોટિસ, જેમાં લખ્યું હતું કે તમારો વ્યવહાર બેંકની નીતિની વિરુદ્ધમાં જોવા મળ્યો છે. મેનેજર હવે સંપૂર્ણ રીતે પસીનાથી રેબઝેબ થઈ ચૂક્યો હતો. કાંપતા સ્વરે કહે છે, મેડમ, મારાથી ભૂલ થઈ ગઈ હતી. હું શર્મિંદા છું. ગઈકાલની વાતો માટે દિલથી માફી માંગુ છું.
પૂજા શર્માની આંખો હજી પણ સ્થિર હતી, પણ અવાજમાં તે ન્યાય હતો જે કોઈ અધિકારીની ઓળખ હોય છે. માફી કઈ વાતની માંગી રહ્યા છો? શું માત્ર મારું અપમાન કર્યું હતું તમે? કે પછી તે તમામ ગ્રાહકોનો જે સાદગીથી આવે છે, પણ તમારી નજરમાં માત્ર કપડાથી જ આંકવામાં આવે છે?
શું ક્યારે બેંકની ગાઈડલાઈન વાંચી છે તમે? તેમાં સ્પષ્ટ લખ્યું છે કે દરેક ગ્રાહક સમાન છે. કોઈ અમીર ગરીબ નથી હોતું અને જે પણ કર્મચારી ભેદભાવ કરશે તેના પર કાર્યવાહી કરવામાં આવશે. પછી એક ક્ષણ રોકાઈને તેમણે સખ્ત સ્વરે કહ્યું, હું ઈચ્છતા તો આજે જ તમને સસ્પેન્ડ કરી દેત, પણ હું એક તક આપી રહી છું પોતાને સુધારવાની. આગલી વખતે તમારું નામ નહીં, તમારી ઓળખ મિટાઈ દેવામાં આવશે. પછી તેમણે બેંકની સિક્યોરિટી ગાર્ડ રોશનીને બોલાવી. રોશની ડરતા ડરતા પાસે આવી. તેની આંખોમાં આંસુ હતા. કાંપતા હાથોથી બોલી, મેડમ, માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. આગળથી ક્યારેય કોઈને આ રીતે નહીં સમજીશ. પૂજા શર્માએ તેની તરફ જોયું, પછી કહ્યું, કપડાં જોઈને કોઈને નાનું ના સમજ. જે શીખ આજે મળી છે તેને જિંદગીભર યાદ રાખજે. બેંકનો આખો સ્ટાફ હવે નજર ઝુકાવીને ઊભો હતો. તેમણે બધા તરફ જોઈને કહ્યું, પદથી નહીં, વિચારથી માણસ મોટો હોય છે. જે ઇન્સાનિયતને સમજે તે જ સાચો અધિકારી હોય છે. આટલું કહીને પૂજા શર્મા પોતાના માતા સાથે બેંકમાંથી બહાર નીકળી ગઈ. બેંકમાં થોડી પળોનો સન્નાટો છવાઈ ગયો. પછી એક એક કરીને બધાએ એકબીજા તરફ જોયું. બધાની વિચારસરણી બદલાઈ ચૂકી હતી. તે દિવસ પછી બેંકનું વાતાવરણ બદલાઈ ગયું. હવે દરેક ગ્રાહકને સન્માન મળવા લાગ્યો. કોઈની સાડી જોઈ લે તેને ગરીબ ન કહેવાયું અને બધાના દિલમાં આ વાત બેસી ગઈ કે ક્યારેય ન સમજવું કોઈ સામાન્ય માણસને મામૂલી. આગલી વખતે તે જ તમારી સામે ખાસ બનીને ઊભું થઈ શકે છે. આ વાર્તા આપણને એ સમજાવે છે કે કોઈને પણ તેના પહેરવેશ કે સાદગીથી ક્યારેય કમજોર ન સમજવું જોઈએ. હોઈ શકે છે તે વ્યક્તિ તમારાથી પણ ક્યાંય વધારે ઊંચા પદ પર હોય. દરેક માણસને બરાબર સન્માન આપવું જોઈએ. ગરીબ હોય કે અમીર, દરેકની સાથે ઇન્સાનિયતથી પેશ આવવું જોઈએ.